રાજ્યમાં વધુ એકવાર શ્વાનનો શિકાર માસૂમ બન્યો છે. રાજકોટના શાપર વેરાવળમાં આ ઘટના ઘટી છે. પાંચ વર્ષના બાળક પર શ્વાનોએ હુમલો કર્યો છે. ઇજાગ્રસ્ત બાળકનું સારવાર દરમિયાન મોત થયું છે. મહત્વનું છે કે રાજ્યમાં દિવસે ને દિવસે શ્વાનના હુમલાના કેસ વધતા હોય તેવું જણાઈ રહ્યું છે, ત્યારે વધુ એક વખત શ્વાનનો શિકાર એક માસૂમ બન્યો છે. રાજકોટના શાપર વેરાવળ વિસ્તારમાં આયુષ યાદવ નામના પાંચ વર્ષના બાળક પર શ્વાનોએ હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત બાળકને સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નિપજતા પરિવાર પર આભ ફાટ્યાની સ્થિતિનું નિર્માણ થયું છે. બાઇકનું પરિવાર બાળકનું પરિવાર મૂળ બિહારના પટનાનું રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો ઇજાગ્રસ્ત બાળકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. શ્વાનના આતંકના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, શ્વાનના આતંકના કારણે એક બાળકનું મોત નીપજ્યું છે.
ચોક્કસ જ અમદાવાદ બાદ રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં પણ શ્વાનનો આતંક છે તે જોવા મળ્યો છે. ખાસ કરીને રાજકોટ જિલ્લાના શાપર વેરાવળ ખાતે ઔદ્યોગિક વસાહતમાં શ્રમિક પરિવારનો પાંચ વર્ષનો બાળક પર પાંચ જેટલા શ્વાનો છે તે તૂટી પડ્યા હતા અને બટકા છે તે ભર્યા હતા અને તેને કારણે ઈજાગ્રસ્ત હાલતની અંદર આ બાળકને રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત છે તે નીપજ્યું છે. પાંચ વર્ષના માસૂમ બાળક જે રીતના રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ હતો અને તેને મોત નિપજતા જે કરુણ દ્રશ્યો છે તે હૈયાફાટ રુદનના તેના પરિવારના સામે આવ્યા છે. મૂળ બિહારના પટનાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે અને શાપર વેરાવળ વિસ્તારની અંદર આ પરિવાર છે તે કામ માટે જે શ્રમિક કામ માટે આવ્યો હતો, પરંતુ તેના પાંચ વર્ષનો જે બાળક આયુષ યાદવ છે કે તેમનું મોત નિપજતા તેના પિતા જે પોતાના વતનમાં ગયા હતા તે પણ પરત છે તે ફરી ગયા છે. જી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.